એટલે આ બજાર ગયો તો મોડું થઈ ગયું હે. વસ્તુ લેવા ગયો તો પાવળિયા ફોન કરવા સાતવા નથી જવાનું કે એને ચમાત આવ્યો નહીં. હલો, એટલે પાવળિયા ચેટલે? એટલે જવાનું નહીં આજ કાળી ચૌદશ છે, નહીં ખબર કે ચમ? એટલે બધા ભૂલી જવાય. આયા હું તો બજારથી બધી વસ્તુ લઈને આવતો રહ્યો. હોવે હોવે, આય હટ. હારું હારું, હટ આ ગઈ. હા.
હવે આ પપ્પાનો ફોન તો આવ્યો છે, એક તો લાગે છે મારી બેટી, પણ જવું પડશે કારણ કે શું પાવળ્યો ક્યાં જાવું? પપ્પા.
ઓહો, પાવળી આય.
ઓય.
કેમ નથી આ તો તને યાદ નતો આવી કેમ?
એટલે ભૂલી ગયો તો.
એટલે હું તો બજાર ગયો તો પણ થઈ ગયું મોડું, ચાદર મળ્યું નહીં.
ઓય.
મોડું થઈ ગયું. રેડી લાવ્યો છું.
બધું રેડી છે
આ તો ધરપડ દેવાના છે.
એમ ને? ના ના, બધું રેડી છે.
હા, રેડી છે.
લ્યો, Ready ready.
જાય હવે ઢીલ નહીં કરી બસ. આ તો કેટલા વાગ્યા હે?
પણ પૂછ્યું નહોતી ને, પૂછવું તો પડે ને. બતાવો લઈ લ્યો.
એના મોજ ના થવાય ભાઈ, હલવાઈ જાય એમ તો કહેવત નહીં, પાવડિયા હલવાયા.
ના થવાય ને, એ હલવાઈ જાય આપણે. હલવાય તો ક્યાં જાવું?
હા, વાત હાચી. રેડી છે છે.
સેન્ટીર બાપો બાપો.
હેડો હટ હટ, મોડું થઈ તમે.
પપ્પા, પોર તો ખબર છે ને મારે ધોતિયા છેડો નેહરી ગયો હતો.
હા, થોડે તારે ને
હવે બીક લાગી હતી પોર તો.
તો હલારે ઓર રાખ્યું ને છેડો નહીં, ધોતી બગડી જાય.
એટલે એ આવું ચા બોલો છો?
એ તો ચાધવામાં તો કાઠું ખબર ને તમને, પોર નતું જોયું તમે?
છે કાઠ, છે કાઠું.
હા,
પોર કાઠું પડી ગયું તું.
જબર કાઠું પડી. હે પાવડી આય ભાઈ, ઓય ચાતા હેલા લા હું
એટલે ખરી, એટલે મુઝકો ભૂતાયું.
તો નોતી આઈ ભાઈ.
હા, લાજ રાખ.
લાત રાશી સાસી. હા, જબર વગાડે હો. હવે ઉભર વગાડીને વગાડીને હું શું કહું, આ ધોતી કેમ બોધલ છે?
હા કો હક્કા.
હક્કા છે ને?
હમ મોર તો શેડો જ નહીં નીકળે એમ.
બસ તાર, બસ તાર, નકર લેવાય નહીં પાછા, એવું કાઠું છે તો.
એટલે ના જોજો તમે સોના રે તો કનો રાખું?
મારો વિશ્વાસ ના રાખતો,
હું તો નહોતી નો રાખી.
નોતી ના રાખતી ને મારો ના રાખતી ને. હું તો ચાર ધોડે તને મિલી ધોડે પે
હા તો એટલે ના, આવું ના કરતા.
ઊભા પાછું આ તો જબર કાઠું. એટલે હેડે પોકો થયા.
એકલા આયા નહોતી અમે એકલા આયા, ભૂત તમન જમાડવા આયા, તમે વેલા જમવા આવો.
મેં એકલા આયા હો જમાડવા આયા એ પાવળિયા, ચેડે રે ચેડે રે, તું મારી મન ના થઈ ને તું મને નહીં પકડવા આવે.
હવ એટલે ભૂલી ગયો, ભૂલી ગયો. ફોનને ધોતિયા છેડો નીકળી જાય. રાખો.
આમાં બાઈ ના નીકળતો એટલે ગોજ નહીં મળે.
એટલે હું નીકળી ગયો હમણાં.
હવે ના નીકળતો, હવે નીકળે ઈ નીકળે. રેડી ને?
લે લે.
એટલે પછી તારા જો પાવડે ક્યાં લાઈફ ને
એટલે પણ સંપલ તો બાઈક કાઢવા તો ચાલે નહીં.
જ્યાં ચાલે. પછી તો ઓલે ઓહે થાય સંપલ લેવાય ના આવે, ખબર છે ને તને?
બેસી જાઉં ને.
બીજા બદલા હવે ધોળવું પડે.
અચ્છા, કાઢવું જ પડે. બસ, Ready ready.
રેડી? ઓલું ફીર તો આ ખબર હે ને?
હા, એ તો ખબર હે ને, ઓલો ધોપકીને છેડો નેહરી ગયો.
હમ એનો રોલ રાખ.
એટલે જબર રાય
હવે તો થાય એવું બદલા હે.
જબર જબર.
તું તો કઈ કે મને
હા, હું તો ભૂપો છું, હું તો પાવળિયો છું.
હું કેમ કરે તા, હું કેમ કરે તા છોડે ને
શું કરું એનું? હું ખાવું
તારે ક્યાં ખાવાનું બધા
તારે
લે લે.
ઓછું વેરો વધે તો આપણે ખાવા થાય.
આપણે ઘરે જઈને ખાશે એટલે આપણે ચક્કા એમ ખવડાવવા આવવું
એ તો એટલે તો અવાજ તો આવે. હા,
હવે તો હવે આવશે આવવાનું. હવે
જવાનું હવે આમ કઈ કરવું નહીં દુખું.
પાવળિયા
હા,
તો બાકી તો આપણે ભૂલી ગયા.
એટલે હું આપણે બત્તી ચાલુ કરો ફોનની.
પણ દેતવા
એ તો ચાલ છે, કોરું ખાય છે આ ભૂતન.
એવું એમને
ભૂતન તો રાંધવા ના આવે. લાવ હું પકડું.
લેતા પકડજી એમને પાડી દે તું બે
હા હા બસ.
ભાઈ ને
એમ રાખી હવે આપણે ઘડીક વાંસુ બંધ કરવી પડશે.
એવું તો આવે ને, નકર આમ તો નહીં આવે.
હમ ના કે નહીં આવે. આપણે તમે તમારી વિધિ ચાલુ કરો, વાંસુ બંધ કરી.
ના પેલી બત્તી બંધ કરી દે. હા દે હાલો.
હા લ્યો.
વાળાને મેં કીધું મને તું વેલવાય વેલવાય નહીં. મામા મને બીક લાગે જો તરી બહુ કડક હો.
અને બચ્ચા રાખે ફોન.
એટલે ક્યાં બેઠા હોય?
ક્યાં બેઠા છે હો?
ધોળિયા
આવ્યું આવ્યું,
હા,
આવ્યું ને ભૂલ તો
પણ
ખાવાનું પડ્યું
હા, શું ના ખોલતો ગયા તો નહીં.
બીક લાગે છે હવે. હા, ખખડાવે છે.
હમ લઈ જાય, લઈ જાય, ભલે લઈ જાય.
હમ
હમ
બધા
વાહ, જતી જ લાગે હો.
હમ એવું હું તો હોઈ ગયો તો.
હા, એટલે હું સુઈ ગયો તો. એટલે આમ કશું નહીં રાખ્યું.
તો આમ જ લઈ ગયો,
અને હવે તું
એ લઈ ગયો.
એ લઈ ગયું છે.
હમ
હમ એટલે પાવડી આવ્યું,
આમ તાજ, આમ તાજ.
મારે ખાવું છે,
એ બેસ બેસ બેસ, ભલે બેસ બેસ.
એટલે આવ્યું પણ
તમારે ખાવું છે,
હાલ શાંતિ રાખ.
સવાણું ખાવું છે મારે.
આ તો સવાણું માગે છે.
પેફર બોલતો નહીં. ખાલી જોઈ લે, તે કોઈ જોઈ લે, જોઈ લે.
બીક લાગે છે પણ. હા, બીક લાગે પણ આ તો.
બીક લાગ્યું હે ને?
હમ
મેં ના તો કીધું તું ઢેકલું હરખે રાખ દી.
તમે આ દોડી એક બાજુ લઈ લો, મારે હમણાં આપવું પડશે.
આવતો ના ના, બીસ બીસ બીસ.
બીક લાગે છે નકર. હા,
ખાવું છે.
તમે ખવડાવી લો ને હવે બીક લાગે છે.
હવે ના ગયા આપણે ખવડાવવા તો આયા હતા.
પાછી નહીં આવે,
હવે ના આવી તો ખાવા જ આવે.
હજુ આવશે.
હવે નહીં, હવે પણ શું
આ પડ્યું ને
કોરું
પૂરું નાખો જ જાય આખા થોડો.
કોરું વાળો નહીં,
બોલાવો કરો કે પાછા આવો આવ્યું.
એટલું ખરું એટલે આવો.
વાહ,
અને ભૂત બોલે
બધું બોલે ને બોલતા રે તો તાર
એમ બોલે, માણસ માણસ મરી જાય ભૂત થાય
અહીં તે પાછા ભૂવાથી જ બોલે, પાછા તમારે ના બોલે તો તાર નહીં બોલે.
એમ. હું બોલાવું એ ભૂત, એ ભૂત તો
બોલાવો ભૂતના કે, એટલે આ ભૂતના કહેવાય. વાં થઈ ગયું ને તો સંપલ લેવાય નહીં રે.
એટલે જુજી બીક લાગે છે ને તમે તો.
હું બ્રાહ્મણ ખાઈ
થઈ રહ્યું? બે પડે તો લઈ આવ, ભૂખ લાગી છે જબર. એટલે અલે મારો માલ તો પડી ગયો.
એટલે આયો
એ તો નહીં જાય હવે.
તો હાલો ને કોણ હવે તો શું.
એ પડીકો જા જાઓ
એ
એટલે તું ક્યાં છો?
ચાલા હે
હોટલ જો પૂછશું પડીકા જાજે.
તું આંખો ઉપર લીધે છે,
ક્યાં પડી કાં
આય પડે તે પડીકા જાજે.
પોટલી.
તને ક્યાં ખબર?
તને ક્યાં ખબર?
બે બુ ખાઈ ગયો, બે
એટલે એ
એટલે આ તો
પડીકા જો
આ થઈ ગયો હે.
આજ ખાઈ ગયો હે.
પોટલી.
ભૂખ લાગી તો ખાઈ ગયો.
એટલે તું આમ બધા ક્યાં છી?
તું ઘડીક આખો જા.
ઘડી અહીંયા બેસી જા.
પોટલી જોવે.
આ દેખાય દેખાય
એ એ
આને આલજો.
પોટલી.
એટલે ભૂપા આને આલો પોટલી.
ઉભારો ઉભારો પોતલી પોટલી લે, પોટલી.
અને પોટલી આલો.
મેળ આવી ગયો,
એટલે એ
અમારો
મેળ આવી
હા તો મેળ આવી ગયો.
થોડી થોડી પીવા, થોડી થોડી.
ગયો, નકર આપણે માફાઈ નાખો થાય.
હા, એટલે પોટલી લઈ જો માર પોટલી.
એટલે આને એય
હમણાં આવતો, હમણાં આવતો.
થોડી કો આલો એક, ભૂખ લાગી મને.
તને વાઈટ કરે આયલી.
ચાલુ પડી ગયું. તું
એ
ખાવું છે.
આયો ક્યાંથી?
ખાવું હે.
હું ગોમ ગયો હતો ને.
આ તને મૂકું, આ મારી શરમે તને અડતો ન. હાલ ફેંદી નાખ્યો પાછો.
ખાવું છે.
કોણ હે, કોણ છે?
તું ના ઓળખે તો બેસી જા. જમાઈ બેઠો પણ તું.
પડીકું એક આલો ને, ભૂખ લાગી છે મને.
પણ તને કીધું કણે કાંઈ અમે પડીકા લઈને આયા?
તમે બહુ હોય બે ખાઈ ગયો ને.
એ ભોપા, પડીકું નહીં આપણે
ચારે
ચાલે.
બરાબર. અને ઓલી કુલેર આલો, કુલેર ખા.
લે ઉપર તું. અને તું જો જ ચમડા.
ગોમ ગયો તો, ભોળા ઘરે ગયો તો, ભોળા કો મને બેલવાય તો પેલા બાબા ભૂ નહીં બેલવા આવું, મને બીક લાગે છે.
હમ હમ
હા, એ કુલેર ખાઈને જા તું તાર.
તું જા હેડ હવે ઊભો થા, જા તું નાખો દી.
પડીકું ખાવું હે.
તું જા, નહીં
પડીકું એક આલો ને.
પડીકો બાળક તું અમે શું કરવા આયા તને ખબર પડે હવે?
કશી
તમે ખવડાવો.
હું અમે ખારા તું જા તું કરી નથી.
ખાઈ જાજો કુલેર.
ઓહ,
હવે નહીં પડે તો
અને ઘર જતો રહેજો.
બીજી અમારો બીક છે કે તું
હા, આ બીક લાગે ને. અરે ભૂતોને ખાઈ જાય.
ખાવું છે.
ભૂતાને ખાઈ જાય.
પડીકું ખાવું છે.
હવે ભોપા એક પડકું વધ્યું છે,
ખાવું છે.
તો આજે બે નતો તો આજે હાલ દીધું.
એક પડકું વધ્યું. હે ભાઈ, આપણે લાગે બી
પણ એક છે ના, એક આવશે તો લડશે પાછું.
ખાવું હે.
એમ લડાવજો.
લડ આપણે
ક્યાં લડે?
પણ ખાલી જો લડાઈ ગયો ખાલી છે ને.
ખાવું હે.
હાલો હાલ હાલો દે
આ શાંતિ ફૂટ લાગે જો લડ્યા.
તું જા
એ જબર લડે હો, એ લડે.
લડે
ખાવું છે.
એટલે ભોપા આયા હતો
ખાવું છે.
લગતો કર.
ખાવું છે.
લાગે બી.
હા તો નહીં આવે તું.
ખાવું છે.
ભોપા હેડો ને હવે હલવાણા
હમ
ખાવું છે.
શાંતિ રાખ તું. ભલે જો
એ પછી નાખો વરું
ખાવું છે. ખાવું છે.
તું કડીક બેસ હો.
પણ બિહાય એમ નહીં.
પણ કાઢી તો બેસ, હું વિધિ કરી દઉં.
એટલે એ પાવડી હલવાયા.
ખાવું
એટલે ભુવાજી ઉભારો, મારો હંગાત તો કરો.
ના એટલે પણ
એટલે પૂડું શું?
હું તને શું કહેતો હતો?
એટલે ચીડે ચીડે આવતું તું. તમે તો મને લેવા ના રહ્યા પૂડું.
તને કહું, મને ખબર પડી ગઈ હતી કે હવે કાઠું છે.
એવું હતું તો પણ કહેવા તો રહેવું તું.
હમ પણ મેં તને નતું કીધું કે નોતીનો વિશ્વાસ કરી મારો ના કરતો.
એટલે પોરે મને તો નહોતી મેલી થોડી હેડી હતી
નોતી નહીં, હું હોય
તું. એટલે તારી મને એમ હતું નોતી નો મારા ઉપર હાથ છે.
એ નોતી નોતી
હવે તો તમારા હારે કોઈ દાડો ના આવું.
ચમ?
ના ભાઈ, તમારો શું વિશ્વાસ?
છોડી